થાય પણ એના કુટુંબના લોકો જ બરાબર ન હોય તો એને સાથે રાખવાના કે છોડી દેવાના જો તમે કહો લીબુ જમચામાં લીંબુ પડી જાય અને વ્યક્તિ સૌની આગળ નીકળી જાય તો એ જીતી શકે લીંબુ પડી જાય તો વ્યક્તિ આગળ નીકળવા છતાં આપણા સંબંધો આ સંબંધો ને લીંબુ ની જેમ સાથે રાખવા જોઈએ સંબંધો સફળ થવા માટે પૂરત છે અને સફળ થયા પછી સંબંધો વગર અધુરપ છે હા તો કયા કયા સંબંધો પ્રથમ સંબંધ માતા પિતા અને ભાઈ બહેન બીજો પતિ પત્ની ત્રીજો ગુરુ શિષ્ય ચોથો મિત્ર પાંચમો પ્રકૃતિ છઠ્ઠો નો આ સાત સંબંધ માં સ્વાર્થ ને બદલે સ્નેહ આવે તો જીવન આનંદ થી છલો છલ ભરાઈ જાય ચાલ તને એકે એક સંબંધ કેવી રીતે શ્રેષ્ઠ બને તે બતાવું ચલો ચલો

अशय सधारण कुटु मरो जनम थियो

અત્યારે ગાંડી ગેલી થઈ દોડતી દોડતી મારી પાસે આવી અરે દીકરા દીકરા શું હે પૂછો ને પૂછો તારી બા ને તને થાય દીકરા અરે ભગવાન એ મને તારા માટે જ તો આ બે કિડની આપી છે ડોક્ટર સાહેબ ડોક્ટર સાહેબ તમે મારી આ બે કિડની કાઢી લ્યો પણ મારા દીકરાને કઈ ના થવું જોઈએ સાહેબ કઈ ના થવું જોઈએ ছি মোটুকু মনে নেই দর ধরি জমাবছি আমরা আটল আলিযা

કો બેટા ઘરે ભગવાન જેવી મમ્મીને હેરાન કરીશ ને તો મંદિરે ભગવાન પણ તને માફ નઈ કરે તો તારી મમ્મી સોરી આ ફોન પાછળ હેઠો આંધળો થઈ ગયો હતો મને માફ કરી દે મમ્મી અરે માશો બેટા બોલી જા બોલી દીકરા ભૂલી જો જાઉં અરે મારા માટે તો મોી મૂંગી કેટલું દુઃખ સહન કરતી રહી અને હું હું હેરાન કરતો રહ્યો મને માફ કરી દે મમ્મી આજે વચન ના પૂછું મમ્મી મને સુખી કરવા તે તારા સુખોનો ત્યાગ કર્યો છે ને હું દુનિયાના બધા સુખો તારા ચરણે ધરીશ એ માટે હું તન તોડ મહેનત કરીશ મમ્મી તારું નામ દુનિયામાં રોશન કરીશ મમ્મી તારું નામ દુનિયામાં રોશન કરીશ